મારા હિસાબથી આ ઈંડાને એક એક રાત દરેક જણ પોતાના ઘરમાં રાખે અને એને કોઈ નુકસાન ન થાય તેનું પણ ખાસ ધ્યાન રખાય. પછી જ્યારે તે આપમેળે ફૂટશે અને તેમાંથી બચ્ચું નીકળશે, પછી ખબર પડી જ જશે કે આ કોનું ઈંડું છે.
સારું શેરખાન.
સારું શેરખાન. શેરખાને મોન્ટુ વાંદરાના હાથે તે ઈંડાને રીંછની ગુફામાં મુકાવ્યું. હવે રીંછ પોતાની પેટ પૂજા કરવા લાગ્યું. આહ, કેટલું સ્વાદિષ્ટ માંસ છે! મજા આવી ગઈ! રીંછે થોડું માંસ ખાધું અને પછી આરામથી સૂઈ ગયો. સવારે જ્યારે તેની આંખ ખુલી ત્યારે માંસ ગાયબ થઈ ગયું હતું. તે તો હેરાન થઈ ગયો. અરે અરે અરે! આ શું થયું? મારા માંસનો ટુકડો ક્યાં ગયું? એવામાં મોન્ટુ વાંદરો ત્યાં આવી પહોંચ્યો.
રીંછ, ઈંડું રાત્રે તારી પાસે હતું. તે સહી સલામત છે ને?
હા, ઈંડું તો સલામત છે, પણ મારું ખાવાનું ગાયબ થઈ ગયું.
અરે, તે જાતે જ ખાવાનું ખાધું હશે. ભલા ખાવાનું કેવી રીતે ગાયબ થાય?
આમ કહી મોન્ટુ વાંદરાએ ઈંડું ઉઠાવ્યું અને શેરખાન પાસે લઈ ગયો.